મારો હવાર હવારમાં કોમ કરવું પડે. આ જો તો પાઇપ નીકળી ગઈ, પાણી ભરવા પડે પાણી હો. દાડા એવા આયા છે ને ભૂંડા.
શું કરે રહ્યો તું આ?
એટલે આ પાણી ભરવાનો પીઠિયા.
પાણી ભરાઈ રહ્યો છે?
હોય.
હું અહીંયા આવું નથી બેણામાં.
શેનું છે?
હરખાબાનું.
હરખા બાનું એટલે નોમ તો હમે લે.
આ હરખાબાનું.
એટલે ઓય મારે વોટ્સઅપમાં આવ્યું હતું.
આ આવ્યું છે ને વોટ્સએપમાં મારે આવ્યું હતું. એટલે આવું નથી બે હવે.
આજ છે ને બેહણું?
આજ દે.
હેડો તો.
હેલો, એ પાણી પાસે ભર દો પેલું.
હા, એ તો હું તો હેડો. તમારે ક્યાં શું છે શું? આમ તો મારો તાજો માજો હતો ત્યાં.
ખબર નહીં કોક શું છે.
હે, હમણાં જ મને એક દાડો મળ્યો હતો, તાર તો કમ્પ્લીટ હતો.
હોય.
સુબાનું શીખર શું થઈ ગયું? હરખાને એટલે આમ તો કમ્પ્લીટ જ હતો બરાબર. હમણાં જ મને મળ્યો હતો, બીડી ભાઈ મને એણે કમ્પ્લીટ જ હતો.
હા.
શીખર શું થઈ ગયું? રાતા દાડો એટલે ખબર પડશે.
અહીંયા
અરે હરખીએ હરખીએ, તને શું શું ભૂંડા, હમણાં તું મને મળ્યો તો બીડી ભાઈ હતી. હરખીએ તને શું શું?
ઓવર એક્ટિંગ ઓછી કર, ઓવર એક્ટિંગ ઓછી કર, ઓછી. બે દાડા છે જાતા રે ને.
હે હે, આ હરખાને શું તું શું?
હોય.
બચારા હવારના પોરમાં ઉઠ્યા, દાંતણ કરવા ગયા.
પગ લપસી ગયો છે, દાતા રહ્યા.
જાતા રહ્યા.
ના ના, દાંતણ થઈ ગયું હતું
હા
હા.
એટલે છેતરે ગયા.
હા,
છેતરેથી લેબડા ઉપર ચડ્યા.
જાતા રહ્યા.
ના ના, લેબડામાંથી પડીને મરી જાય છે.
એટલે ના ના, વાડ હતી ને એટલે પડ્યા નતા.
હા
દાંતણ લીધું, નેસા ઉતરે હરખી રીતે ઘરે આયા,
હા હા હા.
હા
દાંતણ કર્યું.
હા.
હા,
જાતા રહ્યા.
ના ના, દાંતણ કરી ધરાઈ નાસ્તો કર્યો.
હા.
પછી અરે ના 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 એમ
જાતા રહ્યા.
તારો ડોહો હગીલો જો છે માં.
પછી નાસ્તો કર્યો,
હા,
હા.
પછી નાવા ગયા.
જાતા રહ્યા.
ના ના, નથી પગ લપસી જો છે બાથરૂમમાં હરખિયાનો.
નથી રમજો નહીં ગયા,
તો કેમ જો છે આ નબળો હરખો?
તારે ગયા.
નાઈ ગયા
હા
હા.
એટલે ગાડી લઈને ગયા ધંધે.
હા,
જાતા રહ્યા.
ના ના, પેટ્રોલ પૂરા ભર્યા હતા.
હા. પછી?
પછી બપોરે પાછા આયા,
હા. જાતા રહ્યા.
ધરાઈ ખાધું ને
જાતા રહ્યા.
ના ના, પાછા છેતરે ગયા.
તો પછી જાતા રહ્યા.
ના, છેતરે પોણી વાળ્યું.
તો હા. જાતા રહ્યા.
ના ના, પોણી વાળ્યું.
તો
પછી ઘરે આયા, ઘરે ઘરે આયા, પછી હુઈ ગયા.
જાતા રહ્યા. જાતા રહ્યા.
એટલે ના ના,
આ રહ્યો આ ડોહલો જો છે હરખો તે કાનનો કેરો ઓમ જાય ઓમ જાય જો છે એમ. એટલે ઈ બધું મેં મર્યો છે એમ ઈ કે ડાયરેક્ટ તું.
પછી સવારના ઉઠતો પેલ કારબામાંથી મોઢું ધોવા લોટો ભરી પાણી લેતા હતા.
જાતા રહ્યા.
ના, મોઢું ધોયું, ને જ્યાં સંડાસ દાવા.
તો જાતા રહ્યા.
ના ના.
હા.
ઈ તો પછી સંડાસ ગઈ, બાથરૂમમાં જ્યાં હાથ ધોવા.
જાતા રહ્યા.
ના ના, પછી નાસ્તો કર્યો ધરાવી, પછી
જાતા રહ્યા.
ના, નહીં જા.
અરે તારા બાએ ભલે નાસ્તો ધરાઈને કર્યો ને બધું ભલે કર્યું, છેતરે ભલે જો એ બધું મત કે આ જો છે ઈ કે ખાલી કંટાળી જાય, કોણ પાછી જાય અમારા હોંભળી હોંભળી તારો પાછળ ડાયરેક્ટ કે આ ચેમ મર્યો?
પછી ધરાવી નાસ્તો કર્યો.
હા. એ ઈ મત કે તું, ઈ મત કે ભાઈ.
જાતા રહ્યા.
પછી હુઈ ગયા, ઉઠ્યા જ નહીં.
હા, હવે ખબર પડી, હુઈ જા પર ઉઠે જ નહીં, પછી મુવો મર્યો મર્યો છે આ નબળો હરખો. એ મેથલા, આપણે ઈ બધું તો ઠીક છે, પણ આ ખુરશી ઉપર મોબાઈલ મેલ્યો છે અને હરખાબાનો અમારા પરમ મિત્રનો ફોટો છો.
તમને તો ખબર છે યાર, તમે તો મારા કાકો છો, અહીંયાના હગા પરમ મિત્ર છો, એને ક્યાં ફોટો પડાવવાનો શોખ હતો? આ તો મરતા ટાઈમે ખેંચી લીધો ફોટો.
હા, એ વાત તો સારી હો પેથિયા, કદી ફોટો ના પડાવતો હરખીયો.
પપ્પાનો ફોટો.
એ મારો દીકરો હરખો. એટલે નબળા વાહાય નહીં, બેહરા પોકના જાવ વાહાય નહીં. બતાવે નબળે પણ નબળે ફોટો પણ એવો પાડ્યો છે. આ તો એટલે વાંચતો નહીં, એટલે વાંચતો નહીં તું નબળા. લો લો મેલી. એટલે આ નબળા વાહાય નહીં, કોઈના બેહણામ જાઓ તો વાહાય નહીં. અને હરખાની તને કોઈ ખબર હોય તો કે તું મને.
એ બોલવાનું શું હોય બેહણા, મને નથી ખબર હો.
ચમ તું પેલી જ વાર આવ્યો છે?
હોય.
જે તારા થી હરખે હાચમ હાચું કર્યું એ બધું સાચી વાત કહેવાની, કોઈ ખોટું નહીં કહેવાનું. જેમ કે હવે તો એ હરખો બાપડો રાતો રહ્યો પરલોક, એટલે હવે જે હોય એના વિશે સાચું કહેવાનું, ખરાબ કોઈ ના કહેતો.
હરખો એક નંબર નો છીનર હતો.
એટલે નબળો
મને રોજ બીડીઓ પાવતો, બીડીઓ બીડીઓ.
એ નબળો સાવા કરે એવું ના કેવું રે.
મારા પૈસા રોજ ગીજામાંથી કાઢીને લઈને જાતો રહેતો.
આ શું કે છે?
ઈ કોઈ નહીં, ઈ તમને કોઈ દુઃખમાં.
એક મહિનો મારા પાસે 2000 રૂપિયા લઈ ગયો તો હજી હાલ્યા જ નહીં. બાયડીઓ પાસે જઈને બેસતો રોજ રોજ. તો બેહણું હોય, વિવાહ હોય, અહીંયા જઈને બેસતો બાયડીઓ પાસે આખો દાડો. આપણા પાસે તો આવતો જ નહીં.
અરે નબળા સાવા કરે, આન તો ફોટો લાવ્યો પેટીએમ ભેગો, મને શરમ આવે હવે.
અલ્યા બધું આ શું કે છે આવું?
ઈ કોઈ નહીં તમે શાંતિ રાખ.
બાયડીઓ પાસે જઈને બીડીઓ પીતો, બીડીઓ, બાયડીઓ ને બીડીઓ પાવતો.
ભાઈ, એ તું બેહણામાં આવ્યો છે કે મારી બાની ઇજ્જત કાઢવા આવ્યો છે?
હું બેહણા ભાઈઓ.
તો ચમ આવું બધું બોલે? આમ કે હમણાં ને કે હું બે વગાડી.
મને તો આઈને કીધું કે હાથું હાથું બોલવાનું છે, કે ઓલું કર્યું હોય ઈ બધું આપણે કર્યું હોય ઈ.
એટલે આ નબળા પેથિયા, તને સમજ પડે છે કે નહીં? હાવ આટલું હાસું ના બોલવાનું હોય. એમ તો મારા કને હરખીઓ 5000 લઈ ગયું, મેં કોઈ કીધું આવું બધું ના કહેવાય. ઓલો તારો બા, ઓલો છોકરો રૂપિયો તો મારશે. આ શાંતિ રહેશે, વાંધો નહીં.
2000 રૂપિયા મને કદી હાલવાના? પાછા જાતા રહ્યા.
એટલે હવારમાં વહેલા ઉઠ્યા?
જાતા રહ્યા.
ના, બ્રશ કર્યું?
એટલે મારે તો કીધું હું માગા
એ ના ના, માત્ર કાકા, બેહો બેહો યાર, બેહો બેહો.
તાર તો ઈ તો તારી બધી અમર કથા હોંભળે પરે ભૂંડા.
આને કે છે?
હમણાં તું ઘરે ઘરે ભૂલી કેમ જાય તારા તારા દેણામાં ભૂંડા? હવે આપણે મારા મિત્ર હરખાને શાંતિ મળે એના માટે બધા 2 મિનિટ મૌન વ્રત રાખો, શાંતિથી બેહો.
કાકા.
એવું જ એ હારું હારું હારું, તો બે શાંતિ રાખો મોનો નો.
ના ના, પૈસા દેતા રહો.
2000 આલી ઓછા છે.
ના ના, પૈસા દેતા રહો.
નબળો હોય તો ઉતાવળો ઉતાવળો ફાઇલ લઈને ન થાય, હટ નીકળવું પડશે અહીંથી.
અલ્યા કાકા, આને વળગતો, આને વળગતો. તમારા દોસ્તાર તો લેટુआ હતા, ગતું પૈસા ના દઈ ગયા. આને કાકા રાજે વળગતો નચી પાહું.
એટલે આ પેથિયા પેથિયા ઉભો રે નેઠ બસા મારો બેટો. અને તું નબળાઈ ગયો કે હોતો તો ચમ આવો અતવાળો અતવાળો?
મને ફોટો દેશે આવું આવતું હતું.
હા, શું કહું? પણ તો મને પકડ્યો નતું રહેતું હું ઓછો જોઈએ ને રોવાની એક્ટિંગ કરવી પડે ને એનો છોકરો પાછો કને બેઠો.
પણ મોઢું ખોલી જાતા રહ્યા હવે છે જેવી રીતે હતી.
હારો વાંધો નહીં, કોઈ ગામમાં બાપને કહેતો નહીં કે હરખો આમ મર્યો છો. હારો તો હું જોઉં હવે.
એ હારું ભલે.